ઘર પે આતી ને અભી નહી આતી ગુજી છોડતી અરે યાર બચ્ચા સહી બતા તુને છોડ દે ના ના हाल अमी बीजा दा आंदे इले ये बीजा हमारे दन मोटो मीटिंग दे प्रोग्राम दे तो ये दा ऊपर जा भाई तुम्हारा घर अरे तेरे हाथ में तो यार कुछ लिखा हुआ है धन लिखा हुआ है सही में धन लिखा हुआ है अरे धन तो तो लिखा है कहीं बाबा तो, तो कहां आग... पर है धन तो हमारे पास तो अभी कुछ नहीं है कपड़े कपड़े नहीं कच्चे तुम्हारे हाथ में धन लिखा है बहुत ज्यादा पर तुम्हारा ये घर पे जाके मैं बताऊंगा તમે હો બીજા છો ને તો તમે બધું તમારું આ ધન ધન ના વિશે બધું કે છે ગુરુજી કરે અભી ધન નહીં દિખાઈ દેજકો ધન દીખના ચાયે

અલખ નિરંજન હમ ગિરનારી અરે બચ્ચે અલખવી દંજન અલખવી દંજન અરે બચ્ચા કે ચાલ કરવા બધી હા કેટલા 200 રૂપિયા પેલી આવી છે બાવા ને હા ઈ હવે ધંતો બતાઈ દેની હા તો પડશે ને

આપડે એટલે ગુરુજી હવે ગુરુજી હવે તમે આ બાઈક પેટ્રોલ પુરાવા એક અઠવાડિયા કંટાળી ફરજ તમારે

મારું મન રાખશો ને કે મને બધા થોડી જવાની તો ખબર ગુરુજી લો આ તમારા હો તારા તારી રૂપિયા ભાગવાય લા મત રાખો લેતી

આપણા દયાલુ દયાલુ આપડે કુતરા માત્ર માત્ર

પૈસા લુટવા ને કેશો કે છો તમે ફસાવતી બોલો ગુજરાતી બોલો હિન્દી આવડે ને મને પણ હિન્દી નથી આવડતું પણ અમુક તમે આવડી જાય પણ તમે